કેન્દ્ર સરકારની ગુજરાત રાજ્યને મોટી ભેટ. કેબિનેટની બેઠકમાં પીએમ મોદીનો મોટો નિર્ણય. અમદાવાદથી થરાદ વચ્ચે six lane high-speed corridor બનશે. કેબિનેટ બેઠકમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાની દિશામાં આ મોટો નિર્ણય છે. પચાસ હજાર કરોડથી વધુના ખર્ચે નવસો છત્રીસ કિલોમીટરના આઠ મહત્વના પ્રોજેક્ટને મંજૂરી મળી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટમાં લેવાયેલા નિર્ણય વિશે જાણકારી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન મોદીનો આભાર પણ માન્યો.
जो अप्रूव हुआ है वो है गुजरात में थरड, Disa, Mehsana. आप जानते हैं कि हाईवे की अभी इस तरह से कल्पना की गई है, दिल्ली से ट्रांस राजस्थान कॉरिडोर बन रहा है, फिर मुंबई दिल्ली एक्सप्रेसवे, इन दोनों कॉरिडोर्स को कनेक्ट करने वाला ये दो सौ चौदह किलोमीटर, दो सौ चौदह किलोमीटर्स सिक्स लेन का ये हाई स्पीड कॉरिडोर बनेगा।
કેન્દ્ર સરકારે ગુજરાત રાજ્યને એક મોટી ભેટ આપી છે. થરાદથી અમદાવાદ સુધીનો નવો સિક્સ લાઇન રસ્તો અત્યારે હાઈવે છે, નેશનલ હાઈવે મંજૂર કરવામાં આવ્યો છે. દસ હજાર પાંચસો ને છત્રીસ કરોડના ખર્ચે આ હાઈવે બનવાનો છે. તેને લઈ કહી શકાય છે થરાદ, Disa, Mehsana અને અમદાવાદ સુધીનો બસો ને ચૌદ કિલોમીટરના અંતરે આ રસ્તો બનવાનો છે. થરાદના લોકો અહીંયા જોડાયા છે આપણી સાથે, એમની સાથે વાત કરશું. શું કહેશો, અત્યારે થરાદથી અમદાવાદ સુધીનો રસ્તો કેન્દ્ર સરકારે મંજૂર કર્યો છે?
મોદી સાહેબનું સપનું હતું કે આખું ભારત એકરૂપ થાય અને જે રસ્તાની બાબતમાં વાત છે, ટ્રાન્સપોર્ટેશન છે, લોકોને આવવા જવાનું છે, એટલે મોદી સાહેબે બધે કોરિડોર બનાવી દીધા છે સિક્સ લેન. એ ઊંચા કે લોકોને અકસ્માત ન થઈ શકે, કોઈ કૂતરું, વાહન, ગાય, ભેંસ કે કોઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે તમામ કોરિડોર કરી દીધા છે. એટલે અમારા થરાદથી ભારતમાલા પણ પસાર થયો છે. તો મોદી સાહેબના આવા યથાર્થ પ્રયત્નોથી આ બધું થયું છે. હવે પાછો થરાદને અમદાવાદ જવા માટે એક સિક્સ લેન કોરિડોર આપ્યો છે, તો એ થરાદની અને વાવની પ્રજા અને લાખણીની એના માટે આનંદની વાત છે કે અમદાવાદ જવું એક અત્યારે ટ્રાફિક યુગમાં બહુ તકલીફ પડતી, પાંચ એક કલાક થતા, બસો પચાસથી વધારે કિલોમીટર થતા હતા, એની જગ્યાએ હવે એકસો એસી જેવા કિલોમીટરની અંદર સીધે સીધા એક્સપ્રેસ વેની અંદર થરાદ વાવ અને આજુબાજુની પ્રજા સીધી અમદાવાદ જઈ શકશે. અમારા થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના યથાર્થ પ્રયત્નોથી આ રોડ મંજૂર થયો છે. તો થરાદની અને વાવની જનતા લાગણી અનુભવે છે અને એમનું જે ધંધાકીય ક્ષેત્ર છે, અન્ય ક્ષેત્ર છે, અને એમાંય અમારે થરાદનો જૈન સમાજ મોટા ભાગનો અમદાવાદ વસે છે, તો એમને આવવા જવામાં પણ એકદમ ઈઝી થશે, ધંધાનો વિકાસ થશે અને થરાદનો ખૂબ ડેવલપ થશે આને આનાથી. તેથી અમે મોદી સાહેબ અને ગુજરાત સરકાર, ભારત સરકાર તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.
આપણી સાથે અહીંયા ડૉક્ટર રીતેશભાઈ જોડાયા છે. સાહેબ, શું કહેશો, દસ હજાર કરોડના ખર્ચે હાઈવે બનવાનો છે, સાથે સાથે કહી શકાય કે જે કિલોમીટરનું અંતર છે એ ઘટી જવાનું છે, બસો ને ચૌદ કિલોમીટરમાં હાઈવે આવરી લેવામાં આવે, શું કહેશો?
અત્યારના સમયમાં જ્યારે થરાદની આજુબાજુનો સમગ્ર પંથક નર્મદા કેનાલના કારણે બહુ જ સમૃદ્ધ થયો છે રોજગારીની દ્રષ્ટિએ, આવકની દ્રષ્ટિએ, ત્યારે સમય અત્યારે લોકો પાસે ઓછો છે. તો આ મસ્ત મજાનો રોડ જ્યારે બની રહ્યો છે થરાદથી અમદાવાદ, ત્યારે લોકોનો સમય બચશે. સાથે સાથે જે દર્દીઓને તાત્કાલિક અમદાવાદ જવાનું થતું હોય છે તો એ લોકો સરળતાથી સારી ટ્રીટમેન્ટ માટે અમદાવાદ સરળતાથી પહોંચી શકશે. વિદ્યાર્થીઓ માટે, વેપારીઓ માટે, દરેક ક્ષેત્રના વ્યક્તિઓ માટે આ રોડ જે બન્યો છે સરસ બન્યો છે. જ્યારથી બે હજાર ચૌદથી આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબજી માર્ગ અને જે વાહન વ્યવહાર મંત્રી છે એ જ્યારથી પોતે સત્તા સંભાળી છે ત્યારથી સમગ્ર ભારતના રોડ રસ્તા બહુ જ સરસ કરી નાખ્યા છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અમેરિકા અને કેનેડાના કક્ષા જ્યારે રોડ કર્યા છે ત્યારે આ જે રસ્તો થરાદથી અમદાવાદ વચ્ચે બને છે એ થરાદની સમગ્ર જનતા, આજુબાજુના તાલુકાના દરેકે દરેક વ્યક્તિને બહુ જ લાભદાયી નીવડશે.
ચોક્કસથી તો થરાદના લોકોને આ રસ્તો ખૂબ લાભદાયી નીવડશે. નજરભાઈ, આ રસ્તો જે મંજૂર કરવામાં આવ્યો છે કેન્દ્ર સરકાર દ્વારા, કરોડોનો ખર્ચે આ રસ્તો બનવાનો છે, સાથે સાથે કહી શકાય જે ટ્રાફિકની સમસ્યા હતી એનો પણ હલ થશે અને સમયનો બચાવ થશે, શું કહેશો?
પહેલા પ્રથમ તબક્કે તો હું ભારત સરકાર અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીનો આ બાબતે ખૂબ ખૂબ ધન્યવાદ અને એમને શુભકામના પણ આપું છું કે એમના થકી, એમના પ્રયત્નો થકી આજે આશરે દસ હજાર પાંચસો ને ચોત્રીસ કરોડના ખર્ચે સિક્સ લેન રોડ થરાદથી અમદાવાદ બનવા જઈ રહ્યો છે. એના થકી આજના યુગના જે માણસો જોડે કોઈ પણ સંપત્તિ કે સંપત્તિ હોવા છતાં જે સમયનો અભાવ છે, તો અત્યારથી થરાદથી અમદાવાદ જવા માટે પાંચથી છ કલાક લાગે છે, એની જગ્યાએ બેથી અઢી અઢીથી ત્રણ કલાકમાં થરાદથી અમદાવાદ માણસ પહોંચી શકશે. એના માટેની ખૂબ જ સર્વ સારી સગવડ ઊભી થયેલી છે, જે બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે. અને એના થકી થરાદ અને આજુબાજુના પંથકમાં જે એગ્રીકલ્ચર પ્રોડક્શન થયું છે, જે Mehsana અમદાવાદ લઈ જવામાં પણ ખૂબ જ સગવડ થયેલી છે, આ બાબતે એમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર પણ અમે પ્રગટ કરીએ છીએ. અસ્તુ.
ચોક્કસ તો આ થરાદના લોકો હતા તે કઈ ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને સાથે સાથે કહી શકાય જે કરોડોના ખર્ચે હાઈવે જે મંજૂર કરવામાં આવ્યો છે તેને લઈને જે સમયનો બચાવ અને સાથે સાથે જે ટ્રાફિકની સમસ્યા અને વારંવાર લોકોને મુશ્કેલી પડતી હતી તેનો પણ એક હલ થયો છે. કેમેરામેન મિત્તલની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.